અમારા ગરવી ગુજરાતના જોરદાર વિકાસના ભાગરૂપે ગુજરાતનું એક નાનકડું ગામડું કહેવાતું એવું મહેસાણા આજે તમે જુઓ તો અમેરિકાને પણ ટક્કર આપે છે એવું બન્યું છે આ મહેસાણા. મહેસાણા ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં જો તમે આવ્યા હોય તો તમને અહીંયાનું પાણી પણ પીવું ના ભાવે એવું પાણી હતું. એવું હતું દેશી કે જ્યાં કોઈ રિક્ષા પણ ના મળે એવું હતું, બસો પણ ટાઈમથી ના મળે એવું હતું. અને દસ વર્ષ પહેલાં જ્યારે અમે લોકો અમદાવાદથી મહેસાણા આવવા નીકળ્યા, ઉનાળાનો દિવસ હતો, ત્યારે અમે લોકો અમદાવાદ બસ સ્ટોપમાં પૂછ્યું કે ભાઈ, મહેસાણા જવા માટે કોઈ બસ છે કે નહીં? તો એમને કહ્યું કે ભાઈ, મહેસાણા જવા માટે ઘણી બધી બસો છે. પણ મેં એમને કહ્યું કે બસો તો છે પણ અમારે એસી બસ જોઈએ. તો કે ના, હજુ સુધી એસી બસ ચાલુ કરવામાં નથી આવી. દસ વર્ષ પહેલાં મહેસાણામાં એસી બસ ચાલુ કરવામાં નહોતી આવી, પણ તમે અત્યારે જુઓ તો એસી બસો અને બધી સુવિધા. અને તમે આજના મહેસાણાને જુઓ તો તમે ભૂલી જશો કે આ મહેસાણામાં છો. તમને કોઈ મહાનગર અમદાવાદ, મુંબઈ, બરોડા કે સુરતમાં હોય એવું થશે. એટલું જ ચારે બાજુ લાઇટિંગ, એટલું જ જાહો જલાલી, એવી જ મોટી મોટી સોસાયટી, એટલા મોટા મોટા મોલ. મહેસાણાએ શોર્ટ ટાઈમમાં જે મોટામાં મોટો વિકાસ કર્યો છે એ આ મહેસાણા મહેસાણા શહેર છે. આ મહેસાણાનું કાશી વિશ્વનાથ મહાદેવ રાધનપુર રોડ ઉપર આવેલું છે, જ્યાં અમે લોકો આવ્યા છીએ, અમારી ટીમ. અને મહેસાણાના જોરદાર વિકાસના ભાગરૂપે આ એપિસોડ બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો આ મોટી મોટી રેસ્ટોરન્ટ, મોલ, અને અહીંયા બાળકો માટે અત્યારે આનંદ મેળો પણ લાગેલો છે, જ્યાં દરેક સારા સારા ઘરના લોકો પોતાના બાળકોને લઈને અહીંયા આવે છે અને બાળકોને ખુશીઓથી ભરી દે છે. એવો છે આનંદ મેળો. ઓકે, મહેસાણા વિશે અમે ઘણા નવા નવા એપિસોડો બનાવીશું. બધાનું ભલું થાવ, બધાનું કલ્યાણ થાવ. ઓમ શાંતિ.